બાપુ, આ શું થઈ ગયા બાપુ? આ દૈણાનો હોર રાખી તો મારા તો નિહાળ મોડું થાય. એ તો કોલેજનો ટાઈમ થઈ ગયો હોય, એ તો ચોકન જાય. આ જલ્દી આવીને હારો દૈણો દળો આવ્યો. એ બાપુ, આ દૈણા હોર રાખો, હું કોલેજમાં જઉં.
હા. હારું જા તા બેટા હેડ.
ના, મોડું થાય, ટાઈમ થઈ ગયો છે.
હારું હેડ જા તને તાર મોડું થતું જાય, હું તો દાડી પતા જઉં ખેતરમાં.
હા, હું જઉં હો.
હારું જા, પણ મારા ખેતરમાં જવાનું.
તો હું હમણાં આવી જાઉં.
એ હા. મારા છોડી હવે 12મું ભણવાનું પટી જવાયું હોય, આટલું પટી જાય ને ટકાવારી હારી લાવવાનું તો એને નર્સિંગનું હવે પેલું એ કરાવવું હોય, નર્સિંગનો કોર્સ કરાવવો હોય. એ ઓળખાણ ને એટલે કહેતા કે 12મા ટકા હારા લાવો પછી તો હું બધું કર્યો. એટલે આટલું પટી જાય ને એટલે એને નર્સિંગનું કરાવવું. હા.
तेरे बिन नहीं लगता दिल मेरा ढोलना, कि तेरे बिन नहीं लगता दिल मेरा ढोलना।
શું કાકા, શાંતિ ભાઈ?
લે હો, શાંતિ ચાલે. અને તું પેલા ભેગો થવા જતો શું કર્યું?
એમ અલે એ તો જોતો પણ હારું માર ખાઈને પાછો આવ્યો તો.
હા,
હા હા, મને એવો માર્યો માર્યો મારા બેટાએ શીખાવેલો એરંડા વાળો આવી ગયો ને.
ભાઈ નો ફોન આવ્યો.
બરાબર તું નમ હતો કે
એટલે આ તો મારા જાનુડીનો.
હા યા હજુ કઈ
હલો,
હેલો, આ ચોકન છો?
હા હા, રોડે હેડ્યો આવું.
હેલો, આ કેટલા રહ્યા? આ હું ચાંદને હોય કોલેજથી આવીને પેલા ઈંડારે નિગમ બેઠી આવતા નહીં.
હા, હું રોડ ઉપર તો શું ચોકડ ઈંડા આવું. સારું હેડ. હા હેડ તન.
કોણ હતો લે ફોન?
અરે આપણી જાનુ નતો.
હા, હું આવું ઘર નહીં ચમ?
ઓવ ના, તું ઘેર જા યાર. તું મારા હંગાત લઈ જાવ પેલા જો તારા.
એટલે એવું ના હોય તો બાત
ના તો હું ભેગો થઈને આવ્યો ને.
લઈ જા કા.
ના ના, હું આવ્યો તો આવ્યો ભેગો થઈને જાય.
હા, ચમ મને લેતો તા પણ હું આવું એ લઈ જા કા.
ઓવ હું આવું જાય. નહીં આવું લે, નહીં આવું ચાલશે.
ચમ પણ મને એકલા મેં કીધું.
ના, હું એકલો જતા આવું. અલ્યા શરમાય. હા ચાલ, આ તો બોલાય છે, જવા દે. ઘણા દાડા હું આખો મળ્યો છે.
अब तेरे दिल में हम आ गए,
હમણાં ઘવા વચ્ચે હેડાડ્યો મન તો તે સીધો સીધ હેડ્યો યાર.
तेरे दिल में रहेंगे, तुझे अपना कहेंगे।
હા, મારે પેલી સંતાની વાળી જગ્યા હોય આવી જ છે. વૈકન તો નહીં પણ તો બેઠી હતા. આગળ જવા દે.
ચાંદના આવે, હજુ આયા નહીં.
ઓ પેલી બેઠી જાનુડી આઈ તો બેસી જઈ હે.
વાત જોડાવી ચાંદના. હજી વળે
હા, તું તો ચો આવીને બેઠી છી.
તો ચોકન બેહો, ચાંદી વાટ જોવું હોય
અરે વાત જોઈ, પણ મને તો ખબર તું અહીં બેઠી છે આપણે જૂની જગ્યાએ.
કે મને તો ફોન કર્યો કે આપણે પેલા ઈંડારે એકણ આવજો.
એંડા આવે પણ પેલા આવે તે પાયેલા હતા, તે પાહો આ સાઈડ આવે ભમતો ભમતો.
તો તમને ખબર તો છે, અરે આપણી જૂની જગ્યા વખત ભેગા થા ના હતા રોજ.
જે તારે તાર ફોનમાં કહેવાય નહીં.
એવું હું કહેવા ભૂલી ગઈ હતી, તમને એટલું ખબર ના પડે.
અરે પણ આવી ગયો હેડ નહીં, એ બીજી જવા દે ને, આવી ગયો ખરા ને.
હું મારા બાપુડીને હવે લગ્ન કરાવવા હું કહેતી ખબર, મારા બાપુડીને હવે મારે નર્સિંગનો કોર્સ કરવાનો મેહોણા મોકલવાનું કોઈ
હા, ઓ ઠેઠ મેહોણા.
હોત
તું ચિંતા ના કર, તને તાર બાપા મેહોણા મેકલ છે કે અમદાવાદ, પણ વહુ તો હું તને મારી જ બનાવે, ચિંતા ના કર તું.
પણ મારે એક જ નર્સિંગનો એક કોર્સ કરવાનો, પછી બાળે બાળી નહીં લગ્ન કરવાના એમાં.
ઈ ના તો લાગે કે હું આવ્યો તો ઈકણ.
પણ મારા બાપુ એકન એકન મારે રહેવાનું જ છે, એમાં બધું નિકમ પાકા પરિવાર નહીં જવાનું.
અરે પણ હું અઠવાડિયે અઠવાડિયે ઈકણ આવ્યો, હું કઈ ચિંતા કરી તું?
તમે એકન શું આવશો?
ઈકણ આવ્યો હોય પેટ્રોલ આ બાઇક લઈને.
તો આવો એટલે તમે ફોન કર્યો તમને.
સારું.
હું કીધું
હા, ક્યાં જાણું?
આ કાલે જ જવાનું,
બારમું પટવા જ દે.
એટલે હવે પટી જ જવા આવી તારે હવે અમે રજા પડી છે કે મારે નર્સિંગનો કોર્સ કરવાનો હતો.
હા
તે એકને છોકરો એકને જ નર્સિંગનો કોર્સ કરે, તે અમારે બેવાને એકને જ ભણવાનું હોય નહીં.
હા, પણ હું નહીં આ બધું કઈ ચિંતા કરી, હું નહીં હોય ઈકણ.
પણ એ ભણવાનો પણ એક જ પેલા એમાં રહેવાનું છે, હોટલમાં એક જ રૂમમાં રહેવાનું છે હવે.
પણ આ તું એ રોજ છોકરો હોય કે જોવા તો પણ તાર ના પાડ દેવાની.
તાર પણ હવે મારા બાપા એના જોડે રહેવાનું કીધું ને હું કરું?
એ તો હું ઈકણ આવે એટલે છોકરાને
આ એવું ના કરતા, નકર મારા માથે પડશે બધું.
તારા માથે પર આપણે બે નાહી જાવ હોયથી.
ના, હું એવું નહીં કરું, મારા મા બાપને મિલે હું નહીં આવું.
અરે હું મેલીને આવી જાઉં, તું નહીં આવી?
તો તમે મારા માટે તમારા મા બાપને મિલીને આવો તો પછી તમે મને વચ્ચે ના મેલો.
અરે ના મેલું, તને તો વિશ્વાસ નહીં હું
તમે પોતાના મા બાપને મિલીને આવતા રહો, પછી મારો હાનો વિશ્વાસ બેહાય તમારા ઉપર.
તારે મેલીને આવતું રહ્યા, ગભરાવાનું નહીં, હું નહીં.
ના, હું મારા મા બાપને મિલીને નહીં આવજો.
અરે આપણે કોર્ટ મેરેજ કરી નાખશે બસ બસ તો.
તમારે જો લગ્ન કરવા તો મારા મા બાપા તમારે આવવું પડશે.
તારા મા બાપ મોની ના તો
મારા બાપાને તમે આવીને કહેજો તાના,
કે આવ્યો પણ નહીં મોની તો
એ તો આવીને કહેજો મોનજી.
કાલ તો બધા ઈંડા ઉતારી દેવા પડશે હો. ગમે થાય ઈંડા બધા ઉતારી દેવા ખાલી. આમ પાણી પર પડી દેવું પડશે તરત ઈંડા ઉતારી. આ બાજુના બધા બધાય. લે આ અવાજ કોનો આવે? લે કોઈ બે જણા બેઠો હોય લાગે. લે જવું પડશે મને, જવા દેજે બાદ. હા
આનું ગભરાય નહીં, હું બેઠો ને તારે કશું નહીં થવા દઉં.
હું કહેતી ખબર ભાઈ, માં ઘેર જવું પછી મારા બાપાને આવી આ શેતમ બેતમ જવાનું હોય, હું જવું તાને
હા, એટલે આ એક તો તું 100 મહિના ભેગી થઈ, એમાં અડધા કલાક થાય કે હડો ઘેર.
તે મારા બાપા કોમ તો કરાવ નહીં, આખો દાડો કોઈ હોય બેહી રહું હું.
એ તો કહી દે કે એક વાત.
હા, મારે હારા બાબર ખાન સોરી તો બહુ ખતરનાક નીકળી હો મારે. બાબર કાકો નર્સિંગનો કોર્સ કરાવવાનું કહેતા હતા. હા હા ભાઈ, આ તો શું કરે કોલેજમાં જઈને શું કે હવે ક્ષેત્રમાં ફરમ આવ્યા, મારે કહેવા જવું પડશે બાબર કાકાને.
જેટલા હતા યાર,
લે આ રહ્યો ભાઈ છે, હડો હું બતાવ તમારે સોરી.
કેટલા યાર,
આ રે હડો તમે જલ્દી, જલ્દી હડો.
કેટલા કેટલા લ્યા?
આ રે હડો તમે
ચાલુ ગભરાય નહીં હો, હું નહીં તાર શાંતિ રે નિરાતે, ચિંતા કરે નહીં.
સારું,
તને જ મારી વહુ બનાવે, હું ચિંતા કરે નહીં તું.
પણ મારા બાપા આપણો બેન છૂટો પાડશે.
તાર બાપા શું કરે? તાર બાપાને હું ક્યાં આવ્યો તો
પણ હવે મારે ભણવા બીજે જવાનું, હું કરું?
ભણવા તો.
પકડ પકડો. જો બાબર કાકા નથી કહેતો, આ તમારે સોડી જો, આ તમારે સોડી જો, પેલી તમારે સોડી જઈ.
અરે કોણ છે લ્યા? અરે કોણ છે? કાકા મેલો. આ બચાવો લે, બચાવો.
નહીં બોલું, નહીં બોલું,
મારો સાલા મારો.
વાજુ થોડી.
જો કે આ ઠેલા ને બેલા,
નહીં બોલું,
કાકા
આ જો કે આ ઠેલા ને બેલા ચોર રાશે હોય. આવું કે આ કોલેજ જોઈ તમારે સોડી શું કરી બાબર કાકા?
નહીં બોલું. બોલે તું આમ બોધો, પેલે પેલા બોધો, બોલે
કાકા વાપરો, અમે બે લવ કરીએ છીએ.
હા બોલે હજુ લા બોધાડો બોધાડો બોધો
કાકા અમે લવ કરીએ છીએ બે જણો,
હો તને હું હવે લવ કરાવું.
બોધાડો બોધા.
અમે હાથો લવ કરીએ છીએ.
ચાલો
વાપરો, હું તારા છોડીને લવ કરું છું હાથો,
હું લાવ કઈ તારા સોડે તોડી નાખ્યું.
લવ તો હું તને કરાવું છું હવે, તને તારો લવ કરું છું હું હવે.
અને હું લગ્ન કરવા માંગુ છું એના અંગાત.
આટલે બોધ બાબર બા, આટલે બોધ.
મેં લેવાનું પકડી રાખો, પકડી રાખ.
મારા બાપુ વાટ જોતા છે, મને જવા દો.
હો બાપો વાત જોતા તું જો
તારા બાપાને તો જો હું તારા બાપો પકડજો.
પણ હું તારા છોડીને કોઈ કયું કર્યું નહીં.
મારા બે ત્રણ વાગા પાડો. પેલી બાજુ
હું તારા છોડીને લવ કરું છું,
પેલી બાજુ પકડો, પકડ પેલી બાજુ, પેલી બાજુ જતા
લ્યો તમે પકડી રાખો.
હું તારા છોડીને લવ કરું છું, લગ્ન કરવા માંગુ છું હું.
હા, હું આમાં તારા લવ કરું છું આમાં તું ખાલી
બોજ નાખો. માપની બધું બાબરે
ઓણે એમને બોધીને લઈ લો, હો પડી લો, બોધી જતા રહો.
ના ના ભાઈ બોધી રાખો.
હેડો એટલે
લેડો લેડો આપણે ઘેરડો કેલો બેલો લઈ લડો.
કાકા તમે જો નહીં પણ તો હું લઈને નાઈ જાય તમારા છોડીને,
હા
તું નાહી જોઈ.
લઈને
તું ના આવી જાય
હજુ તને ખબર
નાઈ જાય.
લેડો લે તો એ તો બે ત્રણ ના ભૂસ્યો ભૂસ્યો રહે ને એટલે સારું પારે થઈ જાવ ઓટોમેટિક.
પડશે કે પ્રેમ સિદ્ધ ના થાય ને, હજુ તને
જોજો તાન,
લેડો લે ચાલો હાલો.
ખબર પડશે હવે કે પ્રેમ સિદ્ધ ના થાય, તને હવે ખબર પડશે.
જોજો તાન, ગદ્દી ચાલ કદી નહીં ભૂલું. લઈને નાઈ જાય તમારા છોડીને.
તો જઈએ.
વાપરો કાકા, હું તમારા છોડીને જ વહુ બનાવ્યો અને મારી જ બનાવે, બીજા કોઈની નહીં થવા દઉં.
હારું રોહિત તો બે દાડાથી જો ઘેર તો આવે નહીં, તો સવારે મેં જો ઘેરે નતો મારો ચોકન જોશે હવે. મારે ફોને લગાય, ફોને લાગતો નહીં. શું કરું છો ચોકન જોશે મારા બેટો છો જોશે હવે.
જાનુ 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 જાનુ
ફોન લગાડી ફોને બંધ આવે મારે. બે દાડા થઈ ગયા હજુ કોઈ દેખાડો નહીં. અરે હારો અવાજ હનો આવવા માટે આવ્યો. હા તો પછી આવવા લાગે જવા દે હારું જોવા.
જાનુ જાનુ
એને અવાજ તો એના જેવો જ છે હારું.
જાનુ.
અમે ભાઈ બાંધો ભેળા માર્કેટમાં પડે રોલા.
અમે ભાઈ બાંધો ભેળા બજારમાં પડે રોલા.
જાનુ, હા ભાઈબંધ દોડજે દોડ છોડાય મને
અરે હાય, અરે હું તું તને લ્યા. હા, અને તો કોને બધો કર?
જાનુ બાપે.
અરે હું તો કહેતો તો દિયોર, મુકો મને અંગાત લઈ જા કે ના,
આ પાવડા પાવડા મારો,
મારે જ કોણ દિયોર ભાઈ. હું તમને કીધું તું મૂકો હડોમાં અંગાત, તે મેં તમને નથી કીધું મૂકો એટલે માં અંગાત દિયોર.
આ પગ ભાઈ ગયો લાગે.
હું કીધું તું મૂકો તો આવું તારા અંગાત ના ના લઈ ગયો મને.
આ પગ ભાઈ ગયો, પાવડો જબરદસ્ત પગ ભાઈ ગયો.
કેટલો મારો તને? હા લે, બહુ બહુ મારો તને તો લે.
પણ હું મારી જાનુ મેલવાન તો નહીં, એને મારી વહુ બનાવે કે નહીં રહું.
હા એટલે ભાઈ રહેવા દે, આજ તો માર તો ગાધી ભાઈ.
હું મારા ખાધી પણ એને જ હું લાવ્યો મારા ઘેર.
એટલે લાવશું પણ હું તને નથી કહ્યું કે મને અંગાત લઈ જા તું યાર. હવે ઘેર જઈએ, ઘેર જઈને દવાખાને હેડ.
હવે પેલા બેઠા હતા, બાપો આવ્યો પકડી હેડાતું નહીં, નહીં પગ ભાઈ ગયો.
અરે આ તું હેડેક તો નહીં લે. હા લે ભલે ઉપાડો તો હેડો. યાર દિયોર, આ લવરે લવરે તું તો મરી ગયો હો ને.
જાનુ જાનુ જાનુ.
લે હેડ હવે ઘેર. તાર મમ્મીને કહે હું કયો હો.
હેલો મિત્રો, આ વિડીયો અમે ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે. તમારે આવો કોઈ પ્રેમ લીલા અને પ્રેમ ઝાડમાં પડવું નહીં, નકર જેમાં રોહિતે માર ખાધી એવી માર ખાવી પડશે. આ પાવડો તો તમે જોયો ને કેવી માર પડી, એટલે તમે પ્રેમ કરતા નહીં.
મિત્રો, આ તો ખાલી વિડીયો મનોરંજન માટે જ બનાવે છે. જો તમને અમારા પાટણ ગુજ્જુ ચેનલના વિડીયો ગમતા હોય તો અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય મેલડીમાં.
જય મેલડી.